આજે રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આટકોટ પોલીસ સ્ટેશનની હદમાં જંગવડ ગામમાં એક વાગ્યાની આજુબાજુ એક ઇનોવા પલટી મારતા ત્રણ સ્ટુડન્ટનો ડેથ થઈ છે આમાં ઇનોવામાં ટોટલ બાર સ્ટુડન્ટ હતા અને તમામ સ્ટુડન્ટ્સ આર કે યુનિવર્સિટીના સ્ટુડન્ટ હતા કમ્પ્યુટર ઇન્જિનિયરિંગના આમાંથી ચાર લોકો થર્ડ સેમેસ્ટરના હતા અને આઠ લોકો ફર્સ્ટ સેમેસ્ટરના સ્ટુડન્ટ હતા અને તમામ સ્ટુડન્ટ્સ આંધ્રપ્રદેશ અને તેલંગાનાના રહેવાસી છે એમાંથી ત્રણ સ્ટુડન્ટ્સ જેનું નામ મોતે હર્ષા સૈયદ આફરીદ અને કોડાવટી નરેશ આ ત્રણની દુર્ભાગ્યપૂર્ણ અકસ્માતમાં ડેથ થઈ ગઈ આનો પોસ્ટમોર્ટમની પ્રક્રિયા સિવિલ હોસ્પિટલ રાજકોટ ખાતે ચાલુ છે અને બે સ્ટુડન્ટ્સ ટ્રલિંગ હોસ્પિટલ રાજકોટમાં એડમિટ છે અને ફ્રેક્ચર થયેલું છે આઉટ ઓફ ડેન્જર છે અને બાકી સ્ટુડન્ટ્સને નોર્મલ સારવાર કર્યા પછી રજા આપી દીધી અને અમે આટકોટ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દર્જ કરી રહ્યા છીએ અને એફએસએલ કી ટીમને અને આરટીઓને અહીંયા બોલાવવામાં આવે છે એનો એક્સપર્ટ ઓપિનિયન લઈને એના પછી આગળ વધીશું આરંભિક પૂછતાછમાં એવો જાણવા મળ્યું છે કે સ્ટુડન્ટ હોસ્ટેલમાં રહેતા હતા અને વાર્ડનથી પરમિશન લઈને અમરેલી અને દ્વારકા ફરવા માટે જતા હતા અને રાજકોટથી એ લોકો એક કાર આ ઇનોવા કાર જે છે ભાડા ઉપર લીધી હતી બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે ફાયર સેફ્ટી કોર્ષની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફટી એકેડમી લાયકાત ધોરણ થી બાર પાસ આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો ગુજરાત ફાયર એન્ડ સેફ્ટી બીજા માળે રાષ્ટ્ર ભાષા ભવન બસ પોર્ટ ની સામે ભુજ કચ્છ સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે